પોરબંદરની બંગડી બજાર અને એમજી રોડ પર પોલીસ દ્વારા ઓગણત્રીસ વેપારીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી, તો કેટલાક વેપારીઓની દુકાનો પાસેથી લોખંડની જાળી કબજે કરી હતી, જેના પગલે વેપારીઓમાં ભારે રોષ જોવા મળતો હતો અને રાત્રે બંગડી બજારમાં એકત્રિત થઈ આક્રોશ વ્યક્ત કર્યો હતો. પોરબંદરના બંગડી બજારમાં કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો પહોંચ્યો હતો અને વેપારીઓની દુકાન બહાર નડતરરૂપ ટાંકણીઓ દુકાન બહાર રાખવામાં આવેલી લોખંડની જાળીઓ અને નડતરરૂપ પાથરણા દૂર કરવા સૂચના આપી હતી. ત્યારબાદ ફરીથી પોલીસે ચક્કર મારતા બધું યથાવત હોવાથી પોલીસે કડક કાર્યવાહી કરી હતી. રિક્ષા અને વાહનો બોલાવી અને નડતરરૂપ લોખંડની જાળી એટલે કે લોખંડના એંગલ જપ્ત કરી કેટલાક ધંધાર્થીઓને પોલીસ મથકે લઈ ગયા હતા.
કેદારેશ્વર રોડ ઉપર અને એમજી રોડ ઉપર છેલ્લા બે દિવસથી પોલીસ ખૂબ જ ત્રાસ આપે છે વેપારીને. નાના નાના વેપારીઓને ટાંગણી કઢાવી, ટાંગણા કઢાવવા એના માટે ખૂબ જ ત્રાસ આપે છે. અમારી એક પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે આ અમે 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 કોઈને નડતા નથી. અમારા વેપાર ધંધા આ બે દિવસથી હાવ ઠપ થઈ ગયા છે. આ ઠપ થઈ જશે તો અમને કાલે પણ જો આવી કાર્યવાહી કરશો તો અમારે ના છૂટકે બજાર બંધ કરવાની ફરજ પડશે. માટે મહેરબાની કરી અને અમારી એક નમ્ર વિનંતી છે કે કોઈ પણની રજૂઆત આવી હોય, કોઈ પણ આવ્યું હોય તો અમે આ વસ્તુ કરવા માગતા નથી. શું કામ કે અમારા વેપાર ધંધા ઠપ થઈ જાય છે. માટે મહેરબાની કરીને અમને આ વસ્તુને હેરાન ન કરો. અમારે વેપારીએ ના છૂટકે સંગઠિત થઈ અને તમા અમારે દુકાનો બંધ કરવી પડશે, એ ફરજ પડશે. એ ફરજ ન પડે એના માટે અમે અમારી નમ્ર વિનંતી છે. કોઈ પણની રજૂઆત હોય પણ અમારી રજૂઆત પહેલાં સાંભળજો. શું કામે કે અમારી રજૂઆત સાંભળ્યા પછી તમને યોગ્ય લાગે તો કરજો. રેકડીઓનો ત્રાસ હશે તો એનો તમે કરો, એનો અમને વાંધો નથી, પણ દુકાનદારોને જે હેરાન કરો છો, જે દુકાનો લઈને બેઠા છે એમને તમે જે હેરાન કરો છો એ અયોગ્ય છે. એના માટે અમે આ ન કરવો, એના અમારા માટે નમ્ર વિનંતી છે.
અટાણે એટલો મંદી છે, દોઢસો બસો કમાઈને અમારું ગુજરાન હલાવીએ.
ભદ્રેશ કાંતિલાલ રૂપારા, પોરબંદર કેદારેશ્વર રોડ પર આંગણ ડ્રેસીસ મારી દુકાન છે. પોલીસ ખાતાનો અતિ ત્રાસ વધતો જાય છે બે દિવસ થયા કે કોઈ ટાંગણી નહીં, કોઈને માલ સામાન ઉપાડી જાય, છોકરાઓને પૂરી દે છે, એનો શું ઉપયોગ છે? આ બધું આ રીતના થાય તદ્દન ખોટું છે ને ના છૂટકે જો કોઈ પણ કાલે એવું થશે તો પાછું porbandar નહીં પણ કેદારેશ્વર રોડ ને એમજી રોડ બે બંધ થઈ જશે. આ આવી મારી નમ્ર વિનંતી છે.
ભાઈ, મને આજે સાંજે ઘરાકીના ટાઈમમાં સાંજે સાડા છ વાગે લઈ ગયા હતા પોલીસ ખાતુંવાળા. આ વ્યાજબી નથી.
કેવા માટે લઈ ગયા હતા તમને?
આપણે નીચે મને રેકડી રાખવાની મનાઈ કરી હતી, તો મેં રેકડી નથી રાખી, ખાલી નીચે પથારો રાખ્યો તો પથારામાં મને કીધું કે હાલો બેસી જાઓ અંદર.
આ કેટલા દિવસથી
દુકાને છે મારે, આ છેલ્લા ત્રણ દિવસથી હેરાનગતિ છે.
હવે આગળ શું કરવાનું છે?
અને હું દુકાનદાર માણસ છું, દુકાન ધરાવું છું.
આગળ કાર્યવાહી શું કરવી?
કાર્યવાહી કઈ રીતે શું કરવાની રહેશે અમારે?
દુકાન બંધ કરી દે તું એને કે મોટા કઈ ગુનેગાર હોય ને એ રીતે અમને કે લઈ જાય છે કે રિક્ષામાં બેહાડી બેહાડીને.
એવો કોઈ ગુનો તો કઈ કર્યો નથી કઈ, એટલે કે એવો તો કોઈ ગુનો છે નહીં એમાં.
જો કાયદેસર રીતે એનસી કેસ થઈ શકે કે ભાઈ તમે હાલો રોડ વચાર્યો તો એનસી કેસ, આ તો દુક- હાલો બેસી જાવ રિક્ષામાં એ કે એટલે કેમ જણા કઈક હવે મોટો ગુનો કર્યો એવી રીતે વર્ત હાલો બેહો બેહો, આમ ભયનો માહોલ કરી દીધો હતો એ લોકોએ.
આપણે એવો કોઈ મોટો ગુનો તો કર્યો નથી કઈ.
આ મામલે રાત્રિના સમયે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થયા હતા અને પોલીસની કાર્યવાહી સામે રોષ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.